સામાન્ય ચૂંટણીની તારીખ ચૂંટણી પંચ દ્વારા આવતીકાલે જાહેર કરી દેવામાં આવશે. ત્યારે વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પ્રચાર અભિયાનનો પ્રારંભ કર્યો છે. ધવલ પટેલના સમર્થકો અભિનંદન પાઠવવાની સાથે પ્રચાર અભિયાનમાં જોડાયા હતા. વલસાડ જિલ્લા લોકસભા બેઠક પર કોંગ્રેસે વાંસદાના ધારાસભ્યોને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે BJPએ નવા યુવા ચહેરાને ટિકિટ આપી છે. ધવલ પટેલ રાષ્ટ્રીય સોશિયલ મીડિયાની જવાબદારી સંભાળી ખૂબ જ સરસ રીતે નિભાવી રહ્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં ધવલ પટેલે ભવ્ય જીતની આશા વ્યક્ત કરી હતી.
પાર્ટીએ વિશ્વાસ મૂક્યો એ પહેલાં મારા માટે બહુ ખુશીની લહેર છે અને ખુશીની વાત છે. ને તમે જેમ જોયું હશે, પોતે તમે નિહાળ્યું છે કે આપણા ધરમપુર વિધાનસભાના કાર્યકર્તાઓમાં અને લોકોમાં કેટલો વધારે ઉત્સાહ છે મોદી સાહેબને પાછો 460 400 સીટ સાથે પાછા પ્રધાનમંત્રી બનાવવા અને અમારી ઉમેદવારી પણ પૂરેપૂરું સમર્થન આપવા અમારા કાર્યકર્તાઓમાં બહુ જોશ છે, ઉમંગ છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ધરમપુર વિધાનસભામાં આપણે 75,000 માર્જિનથી બી વધારેથી જીતશું.